સ્વભાવ સ્વચ્છતા અને સંસ્કાર સ્વચ્છતા સૂત્રને સાર્થક કરવા દાહોદ જિલ્લામાં જિલ્લા સેવા સદન ખાતે સફાઈ અભિયાન કરાયું. દેશભરમાં વિવિધ સ્થળોએ સ્વભાવ સ્વચ્છતા, સંસ્કાર સ્વચ્છતાના ધ્યેય સાથે સ્વચ્છતા હી સેવા 2024 અભિયાન અંતર્ગત વિવિધ કાર્યક્રમો શરૂ થયા છે, ત્યારે દાહોદ જિલ્લામાં પણ સ્વચ્છતા હી સેવા અભિયાનને સાર્થક બનાવવા હેતુ તમામ બ્લોક લેવલે, તમામ તાલુકાઓમાં ગામના આગેવાનોના અધ્યક્ષ સ્થાને ગામના બ્લેક સ્પોટની સફાઈ કરવામાં આવી રહી છે. સ્વચ્છતાને નાગરિકોની શારીરિક સ્વસ્થતા સાથે જોડીને સ્વચ્છતા ત્યાં તંદુરસ્તીના સૂત્રને સાર્થક કરતા જિલ્લામાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. દાહોદ જિલ્લા સેવા સદન ખાતે જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડેના માર્ગદર્શન હેઠળ તેમજ નિવાસી અધિક કલેક્ટર જે.એમ. રાવલની પ્રેરક ઉપસ્થિતિ હેઠળ સ્વચ્છતા હી સેવા 2024ના ધ્યેયને સાકાર કરવા જિલ્લા સેવા સદન અને જિલ્લા પંચાયત કચેરી પ્રાંગણની સફાઈ કરવામાં આવી હતી. આ દરમિયાન જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક બી.એમ. પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા.